આપણે બીજો હોત વિડીયો ઉતાર્યો હતો કોમેડીનો ગોરીલાનો, તો જો અહીં કણે સીન લીધો હતો જો, અને ટાઇટલ લગભગ ગોરીલાનું છે. મારી આઈડીમાં સર્ચ મારજો આવી જશે. જો એ અહીં કણે દી બધા હું કે અહીંથી બધા સીન લીધેલા. અહીં ઉપરથી આવીને ચડે છે પછી ધૂમકો મારે, પછી એમ બધા મારી છે આખા રન, એટલે બધા ભાગી છે. જો એ અહીંથી સીન લીધો હતો. અને આ ભાગ છે આ રોય બીજો ભાગ, તો બીજો ભાગ ઉતારવાનું ચાલુ થઈ ગયો ભાઈ. જોઈ લો, અહીંથી સીન લીધો હતો. અને હું ના ટેણી બે રહ્યા એ બીજા બધા આવી ગયા આગળ.
આમ જો જાય
હાલો,
આપણે દેખે બોડી ભાગે નહીં.
અને અમે શું કરતા ખબર છે, જ્યારે બોરાની ટેમ થાય ને એટલે બધા અહીં પોરો વિડીયો ઉતારવા આવતા હતી ટીમ, અને બધા બોરા હોત થઈ. અને અત્યારે ટીમ હે હવે, અને મારી ટીમ અત્યારે બધી મને મેકીને વહી જાય શ્યાં જઈશ, એટલે હું આ ટીમની વાત કરું હો.
આપણે ઓલી ધાર ઉપર ચડવું, ઓલી ધાર ઉપર ચડવું.
જોઈ રહી આગા નાગા બધા કે અહીંયા પેલા બેવું છે, પછી હવે કે તારે કોઈ બેવું નથી.
જો આમ દેખાય.
જો લગભગ વરા દોઢ વરા જેવું થઈ ગયું તે દુના આજ આયા. આ ટેણી આ થઈ ગઈ રહેવાય નહીં યાદ
નો થાકું નો થાકું.
હે. તો અમારે હજી એક તો આવ્યો નથી ફૂલ મોજો. જો અહીંથી ઉપર ચડવાનું થાય છે હવે. હાલો હાલો,
આ પાણા ઉપરથી ચડ ચડ ચડ.
હા
હેલિકોપ્ટર લાવ્યું તો સારું.
તો અહીંયા આવી ગયો છે બોર્ડર.
આ અહીંથી ને આપણો બોર્ડર અને ઓલપા બીજાનો બોર્ડર.
હા એવું એમ ને. હાલો ભાઈ હાલો, કાકા બધા આગા આવી જાય ને અહીં હાથે થઈ ગઈ રહ્યો હવે.
આ ઇન્ડિયાનો બોર્ડર ઓલપા.
હાલો એલા ઓલ પર ઓલ પર જવાનું હવે ધાર માથે.
એટલે આ ખંખરવા મહિના ખંખરવા મહિના
હે હે ભાણા હાલો. જો બધા અલગ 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 હે. તો એક આ એમ્પોર હે અને બધા કાંઈ કામ હે, અને હવે ચડવાનું હે ધાર માથે હો. અને મેં જો થોડાક જ બોરા ખાધા, ભાણાને આખા આખા જબલા ભરી લીધા હે. તો એ તું બોરા વીણવા માંડ દાદા.
માર પર કઈ ભાગે છે.
ભાણા આપણો એ જબલામાં ભાગ પડે અડધો ટકા ના, એ આપણે ન સાંભળવાનું હોય.
તો વીણાવું.
કેવું મારો ભાગ પડે એ માલે જ નહીં.
આ બધા આમ જો આ પેલા હો લાલ જો આ થઈ ગયા.
હે હમ ક્યાં જો પણ આ પેલા જે બોડિયું ન રહ્યો હવે. તને શું કહું,
મને તો એમ કે જગન
લાય અમાર બોરા લાવો, અમાર બોરા લાવો, લાવો હાલો હાલો હવે હાલો. હવે તો આપણે ફ્રીના બોરા મજા આવે બહુ, મફતના બોરા આપણને બહુ ખાવાની મજા આવે. હાલે હાલે મસ્તી કર. તો હાલો હવે ધાર માથે જઈએ એકાદી ક્લિપ લે.
હા, તમે શું કરો હો? આ ભાઈ શું કરે છે બતાવું તમે.
આમ તો જો
તાન નાનથી બનાવું.
હાલો હાલો,
એ લાલ કાકા, બોરા હે કોણ?
હા ઉપર સાઈડ એમાં બોરા વીડો માં જા.
બોરા એ બોરા હે? ના, એ નહીં ખાતો નહીં નહીં જાવ.
એ હાલો હાલો એ હાલો.
આ ઓલો પણ લઈ ગયો.
હાલો
તારો બાપા અહીંયા ગેંડો નો આવે, આ કિલો કે ગેંડો આવ્યો ઓય પેંડિયા.
એ જવા દે જવા દે. હાલો આ છોકરા બોલે ફૂલ મોજ આવી જાય.
એ પેંડો મારો નાનો.
હાલો હાલો ઉપર ચડી હવે. હવે ચડી ધાર ઉપર હો. હવે જે મોટી ધાર છે એના ઉપર હો. બધા અલગ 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 બધા ઘડીક અલગ અલગ થઈ જાય. ઘડી કામ જાય, બધા ઘડી કામ જાય. હવે કિંકરજીનો કાંઈ નેઠો નથી થતો. જો આટલા ધરવી આવ્યા જો જા જાઓ કાકા થકવાડ દે હાથ તો. હા હાલો ઓલી ધારમાં હો ચડવાનું હો.
ચંદન કા પેર, ચંદન કા પેર, પુષ્પારાજ લાકડા કાપી નહીં પેર જોર્યું દેખાણું લાંબુ.
ક્યાં હે? એટલે ક્યાં હે? આઈ રહી. તને કોણ કહેતું હતું
મને કહેતો તો ભૂરો.
કે ચંદનનું લાકડું એમ?
હા.
બસ ને કા ભાણા પર હે કાંઈ? હે
ચોલો અહીં કે.
હાલો હાલો. હા એરા એમ તો હે જ છે હો.
ઓહો હો, કાયદા વીણમાં પડે જાય.
ભાણા ઘડીક બહાર આવતો રે.
હા
આને થોડા થોડા ખેડ નાખ, મજા આવી. હે એવું કરવું છે? તો જોઈ લો ભાણા આખું જબલું ભરી લીધું છે. અને એમાં એમાં આપણો છે ને પચાસ ટકા ભાગ પડશે ને પચાસ ટકા એનો હોય લે. તો હવે સડતા જઈએ ધાર ઉપર હો. ફૂલ અને આ બધા હફાડી દીધા. કાકા જાહે ઉડાડ્યો. જોઈ લો કે આ હા નકરી ધુવાડ ધુવાડ ને ધુવાડ જ દેખાય. અહીં બરોબર અડી ગયું વીજળિયા. અમારા પડોશી ગામ વીજળિયા અડી ગયું. હવે અહીં પર ચિત્રાખડા જો.
હાલીને છેક વી વીજળી.
હા જોઈ લો.
આ બોરા એક નંબર આ ખાવાલો.
અને હે ને ઉપર ડ્રોન ઉડાડ્યું હોય તો કેવું મસ્ત વ્યૂ આવે ને. જો વીજળિયા અડી ગયું ભાઈ, વીજળિયા ફૂલ થાકી રામ.
ઓ
જો એક બે તો અહીંયા અહીંયા બેઠા જો.
झुंड में तो सुअर आता है, शेर अकेला आता है।
જો કઈ પૂરા હાથ શું કરતો પૂરા જોઈ લો. આટલા અંકા સડી ગયા હે. બોરા એલા ઘણા એવા બહુ નથી અહીંયા. થોડો થોડો કાસા ધ્યાન રાખજો. આમ જો હા દઈ છે ભાણા અહીંયા બહુ જામાં. જો ના અહીંયા પર થોડોક મને બીક લાગે. હા જો આ ધારમાં ચડવાનું છે. તો પોગી ગયા આપણે મેન ધાર ઉપર હો. તો ઘેરું આપણે કહેતા ધાર ઉપર હો. તો આવી ગયા મેન ધાર ઉપર હો. જોઈ લો છે ને. તો બધા મારે મોરના પોગી ગયા હોય. અને હું આ કઈ ધાર કહેવાય રહી રહી નગારા વાળી ધાર કહેવાય હો ને.
નગારા વરી.
ઠેઠ આપણે આમ હતા ત્યારે ઠેઠ કીધું કે આપણે આ ધાર ઉપર જવાનું છે. અને આ છે બીજો ભાગ હો. વગાડો વગાડો જોઈ લો આખો પાણો હલે પણ પડે બળે નહીં. જો જો ફૂલ મોજ છે હો. અને કાયદેસર સંભળાય હો તને. એ વગાડો દિલા હરવે હો પડતા નહીં કઈ.
બસ લો, રહેવા દો રહેવા દો રહેવા દો. જોઈ લો, એ બરો થર્મલ એક લઈ લો, બે જ મિનિટ અહીંયા નહીં રહી ગયો. બસ હા બસ આવી જાય. તો જોઈ લો, આ આ ધાર આપણો ધાર ઉપર કીધું તો ઠેઠ આમ હતા ને ત્યારે ઠેઠ ફેટ કાઢવા રહ્યા. જોઈ લો, બસ હવે રહેવા દે હવે રહેવા દે. તો આમ પર અડી ગયો, આ ઠેઠ વીજાઈ રહ્યા. જોઈ લો, હે તલાવ એ તો ઠેઠ આમ આગવામાં જેવું તેવું દેખાય તો ભલે અહીંયા ઠેઠ એ તલાવ. જો બાકી ફૂલ મોજ આવી જાય હો, ફૂલ એટલે ફૂલ મોજ. હે જોઈ લો કેવડી કડાઈ જો
આ લે.
જો બધા કેવા બધા હેઠા બેસી ગયા. હવે જવાનું હેઠે ટીસી દેખાય નહીં, જો જેવું તેવું ટીસી દેખાય અહીંયા. હવે ઠેઠ જવાનું છે. હા અહીંયા ઠેઠ જવાનું છે. ઘડીક બેવું છે ખાયલું જાવ એલા હે પૂરા.
હાલું જ જવું
હમ
હારું જાવ.
સરસ લાગ્યું.
એટલે અહીંથી તો હેઠે ઉતરે એવું નહીં હોય લગભગ.
ઓલા પાણી પટાય.
ના હમ નહીં તો કંઈક થઈ જશે.
ઘરે તેરા હે લાલભાઈ ઈ આયા છે.
એ હાલો હાલા ચાલો,
હાલો ડટી આવી ગયા, પાણી પીજો.
હા હાલો.
એટલે અહીંથી અહીં અહીંથી કોઈ ઉતરી શકશે?
એટલે હાથ કદ હાલું જાવું ને અહીંથી તો
બધા ઈને
હા અહીંથી ન ઉતરે, આવું અહીંથી ન ઉતરે.
પાણી પીવા જવું,
અહીંયા નો પીવે.
ટાંકો ચાલુ અહીંયા જ જવાય. મોટરનું પાણી ઉપર અહીંયા કેમ કોઈ પેશાબ કરે?
અરે અહીંયા એમ પર ન જવાય, એમ પર ન જવાય. આમ આમ વ્યાજે કદાચ છે તો હાલો એમ પર વ્યાજે હાલો.
આમ આમાં મોહનની મોટર ચાલુ.